જસદણના લીલાપુર રોડ પર આવેલા સોમનાથ હોટલ પાસે ગુરુવારે મોડી રાત્રે 2 વાગ્યા આસપાસ બાયોડીઝલ ભરેલા ટેન્કરમાં લાગી આગ.
એક બાજુ રાજ્યભરમાં બાયોડીઝલના વેચાણ પર પ્રતિબંધ લગાવ્યો છે, છતાં અનેક પંપના માલિકો રાતોરાત કરોડપતિ બની જવાના લાહ્યમાં રાત્રિના ગેરકાયદેસર રીતે બાયોડીઝલનું વેચાણ કરતા હોવાથી સરકારની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે જસદણના લીલાપુર રોડ પર આવેલા સોમનાથ હોટલ પાસે ગુરુવારે મોડી રાત્રે 2 વાગ્યાના આસપાસ એક બાયોડીઝલ ભરેલા ટેન્કરમાં આગ લાગી હતી. જ્યાં આ આગ લાગી હતી ત્યાં બાયોડીઝલના પંપ પણ આવેલો હતો, જેના કારણે આગ વિકરાળ સ્વરૂપે ધારણ લીધું હતું. જોકે આ બનાવમાં ટેન્કરમાંથી બાયોડીઝલ પંપમાં ઠલવવામાં આવતા હોવાતું જોકે આ બનાવમાં ટેન્કરમાંથી બાયોડીઝલ પંપમાં ઠલવવામાં આવતું હતું, ત્યારે અગમ્ય કારણોસર આગ લાગતા પંપનો ભાડું દાઝી જતા સારવાર અર્થે રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. આ બનાવમાં પગલે હોટલના માલિક સહિતના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લેવાના પૂરતા પ્રયત્નો કર્યા હતા, છતાં આગ કાબૂમાં નહીં આવતા જસદણ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. બાદમાં જસદણ ફાયર બ્રિગેડે બે ગાડીઓએ પાણીનો મારો ચલાવી કલાકો પછી આગને કાબૂમાં લીધી હતી. જોકે કયા કારણોસર આ આગ લાગી હતી તે હજુ જાણવા મળ્યું નથી.
આ હોટલ કોને કાલે?
આપણે આ ભાડે દીધી સાહેબ.
કોને દીધી ભાડે?
પ્રજાપતિ.
બરોબર છે. આ કેવી રીતે બનાવ બન્યો?
હવે એ તો સાહેબ મને ખબર નથી. હું તો રાતે એને મને ફોન કર્યો કે તમે આપણી હોટલે આવો કે પંપ હળગે છે, એટલે હું સાહેબ ગાડી લઈને આવ્યો હોટલે. ત્યાં અહીંયા આવ્યો ત્યાં એ પંપ હળગતો હતો, તો ઓલો ભાઈ રોડ માથે હતો, રોડ માથે લઈ અને વહી ગયો દવાખાને. 108ને મેં ફોન કર્યો.
રોડ ઉપર કોણ હતું?
રોડ ઉપર કોણ હતું?
ધર્મેશભાઈ રામાણી.
ધર્મેશભાઈ રામાણીને તમે આ ભાડે કોને આપ્યો છે પંપ?
મેં આપ્યો છે પંપ ભાડે.
તો ધર્મેશભાઈ રાતે શું કરતા હતા?
કાંઈ ખબર નથી સાહેબ આપણને.